જય દ્વારકાધીશ. ગોવર્ધનનાથજી કી જય હો. મિત્રો, આપણે નારાયણ સરોવર આવી ગયા છીએ. આપ દર્શન કરી રહ્યા છો, જે વિષ્ણુ ભગવાનનું પૌરાણિક મંદિર છે, ત્રિકમ સાહેબ રાયજીનું. જય આદિત્ય નારાયણ, આદિનારાયણ ભગવાનની જય હો. આ વિષ્ણુ ભગવાનના સ્વરૂપ છે, લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર છે. મિત્રો, બહુ જૂના વખતનું મંદિર છે, ભગવાન વિષ્ણુનું વખતનું, જે નારાયણ સરોવરના કાંઠે આવેલું છે. હરિઓમ. જય લક્ષ્મીનારાયણ ભગવાન, જય હો લક્ષ્મીનારાયણ ભગવાન.
હરિઓમ.
જય હનુમાનજી મહારાજ, જય શ્રી રામ.
શ્રી રામ જય રામ જય સીતારામ જય શ્રી
હજારો વર્ષ જૂનું મંદિર છે મિત્રો.
જય શ્રી રામ.
ચાલો તમને બીજા મંદિરના દર્શન કરાવું. જય શ્રી રામ, રાધે રાધે. મિત્રો, આપ જોઈ શકો છો જૂના વખતની જે કલાત્મક બાંધણીમાં કંડાયેલું મંદિર છે, પથ્થરમાં બંસીધર પથ્થર છે.
રામ રામ.
આપ જોઈ શકો છો મિત્રો, વિડીયોમાં બના રહેજો મિત્રો લાઈવ.